જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. હવે હા, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. આમ તો પંદર તારીખે ગેનીબેનનું ફોર્મ ભરવાનું છે, ત્યારે આપણે સૌ અગિયાર રૂપિયા, એકાવન રૂપિયા અને એકસો ને એક ને અગિયારસો જે કોઈ આપણી યથાશક્તિ પ્રમાણે ગેનીબેનને આપણે જે એક હમણાં વોટ્સઅપ દ્વારા ક્યુઆર કોડ ફરી રહ્યો છે એમાં પણ કરી શકો છો, રોકડ પણ કરી શકો છો. અને પંદર તારીખે ફોર્મ ભરવા માટે આપ સૌ બહુ મોટી સંખ્યામાં આવો એવી વિનંતી અને વિનંતી કરું ગેનીબેનને કે સભાને સંબોધન છે.
બોલો સદારામ બાપુની. આદરણીય લાડપુરી બાપુ, આબાભાઈ, વાઘીલાલભાઈ, પીનાબેન, રૂપસીભાઈ, સૌ સ્ટેજ ઉપર બિરાજમાન આપણા કોંગ્રેસના અગ્રગણ્ય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. આમ તો જે સમય આપ્યો તો એના કરતા બે કલાક મેં બાજુનું મોડું છે, બે કલાક બે કલાક મોડું છે. હજુ બે મિટિંગો આમોદર જવાનું છે અને એના પછી પણ એક મિટિંગ છે ઓદરાના, છેલ્લે ઓદરાના ઓદરાના સવારે આઠ વાગે કુંભારાથી ચાલુ થયું, અત્યારે આટલે પહોંચ્યા છીએ. મારી અગાઉ બધા આગેવાનોએ વાત કરી. મારે દેતાલ હોય, લાલપુર હોય, ઓટવેલિયા હોય, ઘોડાહર હોય, સિધોતરા હોય, આ ગામોની અંદર મારે ભાજપ કોંગ્રેસ કરતા આ ગામો જોડે મારો બધાનો કાયમી પારિવારિક નાતો છે. વોટ માંગવા તો કદાચ હું આ પહેલી વાર આવી છું, પણ આ વીસ વર્ષથી જ્યારે પણ તમે બોલાવો છો ત્યારે મારી કાયમી હાજરી આ ગામોની અંદર તમામ નાના મોટા કામો માટે રહી છે. સમૂહ લગ્નનું કામ હોય, વ્યસન મુક્તિનું કામ હોય, શૈક્ષણિક સંસ્થાની વાત હોય, વ્યક્તિગત નાના મોટા પ્રસંગોનું કામ હોય, તો કાયમી તમારા વચ્ચે આવી અને મારા યથાશક્તિ જે મદદ કરવાની થાય, મજૂરી કરવાની થાય, મેં કરી છે. ધારાસભ્ય તરીકે બાર વિધાનસભામાં બીજી ટર્મથી છું, પણ મેં ક્યારે થરાદ તાલુકાને કે થરાદને અલગ નથી કર્યો. અને હું ઠાકોર સમાજની પણ ઋણી છું કે હું વાવ ચૂંટણી લડતી હું તો આ બત્રી ગામનો ઠાકોર સમાજ, થરાદનો ઠાકોર સમાજ, હગુવાલું શેર સંબંધી જ્યાં પણ મદદ કરવી હોય એ એમને ખૂબ મને મદદ કરી છે. એટલો પણ મને એ વાતનો આનંદ અને ભરોસો પણ હતો અને છે.
આ ચૂંટણી એ કોઈ એક તાલુકાની નથી, આ ચૌદ તાલુકા વીસ લાખ મતદારો છે. આજે આ મોટા પ્રમાણમાં ઠાકોર સમાજ છે. ઠાકોર સમાજને મારી બે હાથ જોડીને વિનંતી કે કોંગ્રેસ પાર્ટીએ આ સૌથી મોટો ઠાકોર સમાજ છે, દલિત સમાજ, રબારી સમાજ, લઘુમતી સમાજ, ચૌધરી સમાજ, એ કોંગ્રેસ સાથે સંકળાયેલો તમામ ઇતર સમાજ એમ કે કે આ વખતે ઠાકોર સમાજના ઉમેદવારને ટિકિટ આપો ને એમાં ગેનીબેનને ટિકિટ આપો, એટલે તમારા બધાની ક્રેડિટ, તમારા બધાના ભરોસે ટિકિટ આપી. વડીલો, જાહેર જીવનનો વ્યક્તિ કે આગેવાન, એ આગેવાન કેવો હોવો જોઈએ કે તમારા નાના મોટા પ્રસંગમાં આવીને ઊભો રહે, તમને સહેલાઈથી મળી શકે, તમારું નાનામાં નાનું કામ હોય તો કરવા માટેના પ્રયત્નો કરે, કે ના મંજૂર થયું હોય તો રદ કરાવવાનું કામ આગેવાનનું નથી. આગેવાનનું કામ એવું.